કરજણ તાલુકાની 14 વર્ષની સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ ગુજારવાના આરોપ ધરાવતા 27 વર્ષીય આરોપીને કોર્ટ દ્વારા 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાની 14 વર્ષની સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ ગુજારનાર આરોપ ધરાવતા 27 વર્ષીય આરોપીને કરજણની સ્પેશિયલ પોક્સો કોર્ટે દોષિત ઠેરાવ્યો હતો અને 20 વર્ષની સજા ફટકારવાનો હુકમ કર્યો હતો. આ ઘટના તારીખ 16મી ઓગસ્ટ 2023ના રોજ ઘટી હતી. તારીખ 2જી સપ્ટેમ્બરના રોજ કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ રજીસ્ટર થઈ હતી. સગીરાના મેડિકલ ચેકઅપ પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી નીતેશ રણજીત વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસની સુનાવણી કરજણની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં શરૂ થઈ હતી. પુરાવાઓના આધારે આરોપીને 20 વર્ષની સજા ફટકારવાનો સાતમા અધિક સેશન્સ જજ એમ.બી. કોટકે હુકમ કર્યો હતો. ભોગ બનનારને રૂપિયા 7 લાખ વળતર ચૂકવવાનો આદેશ કર્યો હતો.